ચલો, ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? મજા જ હશે. ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. તમારા બધાના દુઆથી જો હું પણ મજામાં છું અને મારો આખો પરિવાર મજામાં છે અને મજામાં જ રહેવાનું, તમારે રહેવાનું અને મારે પણ <laughs> રહેવાનું. જો સરસ મજાના અમૃતવેળા થઈ ગયા મજાના, અને 4 વાગ્યાના આજે પણ હું અમૃતવેળા કરવા બેસી ગઈ હતી. સવારના પહોરમાં જો અમૃતવેળા કરેલા હોય ને તો એટલું મન ફ્રેશ હોય ને, મનમાં કોઈ બીજા ખોટા વિચારો આવે નહીં. જો અમૃતવેળા કરીએ ને એટલે મનમાંથી બધા જ વિચારો હોય ને એ બધા જ ગાયબ થઈ જાય. કારણ કે જો એક વખત એવા પણ દિવસો હતા કે જ્યારે મન આપણા ઉપર હાવી થઈ ગયું હતું, શરીર ઉપર હાવી થઈ ગયું હતું, મનમાં એટલા ખરાબ વિચાર ખરાબ વિચાર. પરંતુ બાબાના અમૃતવેળા રેગ્યુલર ટાઈમસર કરવા લાગ્યા ને એટલે ઓટોમેટિક બધી જ મનની કમજોરીઓ દૂર થઈ ગઈ. અત્યારે ભલે આપણાથી જેટલું બને એટલું શક્ય હોય એટલું બધું સારું જ કરવાનું, કદાચ આપણા હાથની વાત ન હોય તો ભગવાન ઉપર છોડી દેવાનું બસ. અને ભગવાન સાથે જો તાર લાગેલો હશે ને તો ઓટોમેટિક આપણો બધો જ કાર્ય વ્યવહાર બધો વ્યવસ્થિત ચાલતો રહેશે. એટલે મનની અંદર ખોટા વિચારો આપણે કરીએ નહીં, મનની અંદરથી જેટલો કચરો છે એ બધો જ બહાર કાઢી નાખીએ. સરસ મજાના અમૃતવેળા થઈ ગયા છે. હવે અત્યારે જાઉં છું હું સેન્ટરે જવાની તૈયારી કરું છું. વચ્ચે વચ્ચે હું આડું અવળું જે કાંઈ ઘરમાં પડ્યું હોય ને એ બધું પણ સરખું મૂકતી જાઉં, કારણ કે હમણાં દિશા આવશે તો પછી એને પણ બધું નડે, એટલા માટે થઈને. ચાલો અત્યારે હવે જો બહારનું વાતાવરણ કેટલું એકદમ આમ ખુશખુશાલ છે અને એકદમ ખુશનુમા વાતાવરણ છે, અને ગ્રીનરી તો એટલી સરસ દેખાય ને આમ આંખને એમ એકદમ ઠંડક લાગે. અને ચંદ્રમા આજે પણ ક્યાંય દેખાતા નથી. જો બહારની શેરીમાં પણ તમે જુઓ કે એકદમ પિન ડ્રોપ સાયલેન્સ અને એકદમ શાંતિ, અને બધાની ગાડીઓ પોતપોતાના ફળિયામાં પડી છે, પણ એકદમ શાંતિ. અત્યારે ચકલા પણ ફરકતા નથી, ચકલા પણ બોલતા નથી. જો બધા કૂતરા પણ એકદમ શાંતિથી બેઠા છે, કોઈ પણ જરીક પણ અવાજ નહીં. બાજુમાં બાયપાસ રોડ છે.
ત્યાં આગળ મોટા મોટા વાહનો નીકળે. એને જો સંભળાય છે ને, ત્યાં આગળ મોટા મોટા વાહનો નીકળે. બાકી અહીંયા આગળ સોસાયટીમાં કોઈ જાતની હલચલ હોય નહીં. ચાલો, ઘરના બધા જ બારી બારણા તે બધું આડું હતું એ બધું વ્યવસ્થિત મૂકી અને બધા બારી બારણા અને બધું લોક કરીને હું નીકળી ગઈ સેન્ટર જવા માટે થઈને. જો રોડ, આજે મેં રોડ ઉપર ચાલુ ગાડીએ વિડીયો લીધો છે અને આજ મને એમ થયું કે લાવને આજ રસ્તાનો વ્યૂ લો, કારણ કે મને તો એટલી બધી ઠંડી એટલી ગમે ને, આમ ગુલાબી ગુલાબી ઠંડી એટલી વાલી લાગે ને. ચાલો, હું અને બાબા અમે બંને નીકળી ગયા છીએ. જો સફરમાં કોઈનો સાથ હોય કે ન હોય, બાબાનો સાથ તો જરૂર રહેવાનો જ છે. અને બાબાની આંગળી પકડીને ચાલીએ. નમસ્તા પણ ઘણી મુરલીઓની અંદર આવે છે કે જ્યારે તમે મુસાફરી કરતા હોય ને ત્યારે તમારે બાબાને સાથે રાખીને ચાલવાનું. તો જો બાબા સાથે છે, હું અને બાબા બંને સાથે મુસાફરી કરીએ છીએ. અમે ફરિશ્તાની જેમ ઉડીએ છીએ અત્યારે તો. અત્યારે પણ શિવ બાબાનું નામ લઈને જ જઈએ છીએ, પણ છતાં પણ મારા હાથમાં મોબાઈલ છે. જો હું મોબાઈલ ચલાવતી જાઉં છું અને ગાડી પણ ચલાવતી જાઉં છું અને મોબાઈલ મારા હાથમાં છે અને તમને લોકોને નજારો દેખાડતી પણ જાઉં છું. જો ઘણા લોકો જાગીને બહાર રોડ ઉપર ચાલવા પણ આવે છે, ઘણા લોકો તાપણી કરીને પણ બેઠા છે, ઘણા ચાની નાની નાની કેબિનો હોય તો ત્યાં આગળ પણ ઘણા લોકો ચા પીવા માટે થઈને સ્પેશિયલ બહાર નીકળતા હોય એને ઘણા લોકો દેવદર્શન માટે થઈને પણ નીકળતા હોય. ચાલો, અમે તો લેટ થઈ ગયા છીએ અત્યારે. ચાલો સેન્ટરે ઝડપથી પહોંચી જઈએ. જો સેન્ટરે જો રસ્તામાં જુઓ તમે, એને કેટલા ખટારા ને એવું બધું ઊભું છે. એને આજે લેટ તો નથી, પરંતુ આમ આ એવું લાગે કે રોજ કરતાં આજે 5થી 10 મિનિટ લેટ છીએ એમ. જો મોટી મોટી ગાડીઓ જ મળશે અને ક્યાંય ટુ વ્હીલર કે ફોર વ્હીલર તે ઓછા જ મળશે આ રસ્તા ઉપર. મોટા મોટા ટ્રક અને બસ ને એ જ બધું મળે ઝાઝા ભાગે બાયપાસ ઉપર. તો જો ઘણા બધા ચાની કેબિન ને એવું બધું ઘણું બધું ખુલી ગયું પણ છે. ઘણા પોતપોતાની દુકાનો સાફ સુફ અત્યારના પૂરમાં કરતા હોય. હા ને, તો ચાલો આપણે ફટાફટ પહોંચી જઈએ સેન્ટરે. સેન્ટરે પહોંચ્યા ને તો એવું લાગે કે જાણે અમે જ બધાની પાછળ છીએ, અમે જ લેટ આવ્યા. કેટલી બધી ગાડીઓ ઊભી હતી કે વાત પૂછોમાં એમ. જો કેટલો નજારો હે ને, કેટલું બાજુમાં જ તે આ રોડની બાજુમાં જ તે એક ઝરણું ચાલે છે, એક નદી ટાઈપ છે, નદી નથી પણ એક આમ તળાવડા ટાઈપ છે. તો ત્યાં આગળ પાણી હોય એટલા માટે થઈને ખૂબ ઠંડક હોય છે. જો સેન્ટરે અમે પહોંચી ગયા. સેન્ટરે પહોંચ્યા ને તો હકીકત એવું જ લાગે કે જાણે અમે જ લેટ છીએ. જો કેટલી બધી ગાડીઓ આવી ગઈ છે અને ઘણા લોકો આવી ગયા છે અમારી પહેલાં પણ.
અમને એમ જ હતું કે જાણે અમે લેટ છીએ, પણ અંદર અમે ગયા ને ત્યાર પછી જોયું ને તો અમારી પાછળ પણ ઘણા લોકો આવતા હતા. તો એવું નથી કે અમે જ લેટ છીએ, ઘણા લોકો આવતા હતા હજી તે. જો ચપ્પલના ઢગલા જુઓ, ચપ્પલ ચપ્પલ જુઓ કેટલા લોકો. એમ કહેવામાં આવે છે કે શ્રી કૃષ્ણની પાછળ ગોપીઓ, ગોપ ગોપીઓ બધા ઘેલા હતા અને મુરલી સાંભળવા માટે થઈને બધાનું પોતપોતાનું કામ છોડી છોડીને ભાગી ભાગીને આવતા હતા. એને અત્યારે અહીંયા જ તે જોઈએ કે શિવબાબાની મુરલી બધાને એટલી વાલી લાગે છે ને, અત્યારે જ આ બધા જ ગોપ ગોપીઓ જાણે બધું જ કામકાજ, નીંદર વિંદર છોડીને બધા આવી જાય છે. ચાલો, મુરલી ક્લાસ પૂરો થઈ ગયો છે અત્યારે અને મુરલી ક્લાસ પછી અમે ઉપર ગયા. ઉપર શાંતિ સ્તંભ ગોઠવ્યા છે. આ ચાર ધામમાંનો એક ધામ છે શાંતિ સ્તંભ. જો આપણું મન ઉદાસ હોય, ક્યારેક આપણને ક્યાંય ગમતું ન હોય, કોઈ મનની અંદર વાત ખટકતી હોય, તો શાંતિ સ્તંભે આવીને બેસી જઈએ ને તો મન એકદમ હળવું ફૂલ જેવું બની જાય. અને અમસ્તા પણ જો યોગ તપસ્યા કરીએ, મેડિટેશન કરીએ ને એટલે આપણું શરીર પણ એકદમ તંદુરસ્ત રહે અને શરીરના રોગો આપણાથી થોડા દૂર રહે. અને અત્યારે આ કળિયુગની અંદર શરીર આપણું તમો પ્રધાન જ હોય, એટલે કાંઈક ને કાંઈક પરિસ્થિતિ તો આવીને ઊભી રહેવાની જ છે. ક્યારેક હાથ દુખે, ક્યારેક પગ દુખે, ક્યારેક માથું દુખે, કાંઈક ને કાંઈક તો થતું જ હોય. પરંતુ એ બધાની સાથે આપણે જો એનો સામનો કરવો હોય તો મેડિટેશન કરવું ખૂબ જરૂરી છે. તો શિવ પરમાત્માની સાથે અમે લોકો અત્યારે સવારના પોરમાં અમૃતવેળા તો કરીએ જ તે, પણ જ્યારે ટાઈમ મળે, જ્યારે જ્યારે પણ ટાઈમ મળે ત્યારે અમે મેડિટેશન જરૂર કરીએ જ છીએ. કરી લઈએ અને જઈએ પછી ઘર તરફ. જો ગયા ત્યારે કેટલું અંધારું હતું, અત્યારે ઘરે જઈએ છીએ કેટલું અજવાળું થઈ ગયું. અને અત્યારે લગભગ 7:30 7:45 જેવું તો થઈ જ ગયું છે. જો બધા બાળકો સ્કૂલે જાય છે, રસ્તામાં બાળકો મળે છે. જો કૈલાસ મુક્તિધામ છે, એને એ પણ શિવ મંદિર જ છે અને મુક્તિધામ છે, તો એ રસ્તામાં પડે છે. હું તમને જે કહેતી હતી ને કે તલાવડી જેવું છે, એ આ બાજુ છે. એને તો ચાલો, હવે વાહનની અવર જવર પણ સરસ મજાની શરૂ થઈ ગઈ છે. જો ગાયો પણ, જો ગોવાળો બધા લઈ લઈને નીકળી ગયા છે ઘાસ ખવડાવવા માટે થઈને ગાયોને. તો ચાલો હવે ઘર તરફ જઈએ છીએ. સરસ મજાની સવાર પડી ગઈ છે અને ચાલો હવે ઘર તરફ જઈએ. એકદમ સરસ મજાનું જો આ તલાવડી છે, તમને કહેતી હતી ને.
ચાલો, ઘરે આવી ગયા. ઘરની અગાસી ઉપરથી હું તમને દેખાડું છું કે બહારનો વ્યૂ કેવો દેખાય છે એમ, અને કેટલો સરસ છે. જો સૂર્યનારાયણ ઉગી ગયા છે, હે ઝાડની આગળ પાછળ છે ને, કેટલા સરસ લાગે છે. જો સામે દૂર દૂર બાયપાસ દેખાય છે, જ્યાંથી આપણે આવતા હતા એ બાયપાસ ત્યાં દેખાય છે. ને એટલો મસ્ત એકદમ કેસરી કેસરી વાતાવરણ થઈ ગયું છે સવારના પોરમાં તો. ને સૂર્યનારાયણ પોતાની રોશની વિખેરતા વિખેરતા દુનિયામાં આવી ગયા છે ને આ ભારતની ધરતી ઉપર સૂર્યનારાયણ અત્યારે પ્રગટ થઈ ગયા છે. તો ચાલો, આપણે પણ આપણા કામમાં લાગી જઈએ, ઘરમાં જઈએ કે શું કરી શકીએ છીએ એ કરીએ. ચાલો. ચાલો, સરસ મજાના દીવાબત્તી થઈ ગયા. હવે દિશાબેન પણ એના કામ ઉપર લાગી ગયા છે, એ કચરા પોતા કરે છે. અને હવે હું જાઉં છું કિચનમાં. જો કેટલા સરસ મજાના કચરા પોતા થાય છે ને હમણાં બધું એ સાફસૂફ કરી નાખશે અને ત્યાં સુધીમાં હું નાસ્તો પણ બનાવી નાખીશ. તો ચાલો, મેં સૌથી પહેલાં તો ચા મૂકી દીધી છે અને અત્યારના પોરમાં કડક કડક ચા પી લઈએ ને આદુવાળી, એટલે એકદમ તરોતાજા થઈ જાય અને દિવસ આખો સરસ જાય. તો ચાલો, સરસ મજાની ચા બનાવી નાખીએ. મલાઈ બહુ ભેગી થઈ ગઈ હતી તો મેં બધી જ એક ડબ્બામાં ભરી દીધી. હજી કાલે જ માખણ બનાવ્યું તો ડબ્બો ખાલી થઈ ગયો છે હવે. તો એ પહેલાંની તે 2-3 દિવસની મલાઈ ભેગી થઈ ગઈ હતી, ડબ્બો ભરાયેલો હતો અને માખણ બનાવવાનું હજી બાકી હતું, એટલે પછી ડબ્બામાં નાખ્યું નહોતું. એટલે મલાઈ જો અત્યારે પણ ભેગી થઈ ગઈ છે, હમણાં 2-3 દિવસમાં પાછું પણ માખણ કરવું પડશે. તો ચાલો, આજે હું બનાવી લઉં છું કોથમીરવાળા પરોઠા. જો દિશાબેનને કચરા પોતા થઈ ગયા પૂરા અને હું હજી અહીંયા પરોઠા સુધી પહોંચી છું. જો ચાલો પરોઠા બનાવીને લઈએ. થોડાક જ બનાવવાના છે, 10થી 12 જેટલા જ પરોઠા બનાવીએ. અને તો એમાં બીજા કોઈ ઝાઝા મસાલા તો નથી, પણ ખાલી મીઠું ને મળ નાખશું અને ઝાઝી બધી કોથમીર નાખશું. અત્યારે કોથમીર બહુ સરસ મજાની આવતી હોય. ભાખરી રોજ બનાવીએ છીએ, પરંતુ છોકરાઓને મોઢું આવી ગયું છે ને બધાને ગળામાં બળે છે ને એવું બધું થાય છે, તો પરોઠા બનાવીએ ને તો સેજ પોચા બને એટલા માટે થઈને મેં કોથમીર નાખી ઝાઝી બધી, લોટ બાંધીને થોડીક વાર મૂકી દીધો છે રેસ્ટ આપવા માટે થઈને. અને ચા જો બનાવી નાખી છે અને સરસ મજાની ચા હું પીતી જાઉં છું અને બનાવતી પણ જાઉં છું. સાથોસાથે ધાનુબેનનો નાસ્તો પણ બનાવતી જાઉં છું. ધાનુબેનનો નાસ્તો બનાવીને ત્યાં તૈયાર રાખીએ, હમણાં કલાકની અંદર જ તે ઉઠી જશે, ત્યાં સુધીમાં અમે બધું કામ કરી લઈએ અને પછી એને દિશા ખવડાવી દેશે. તો આજે નાસ્તામાં ધાનુબેન માટે સફરજન છે. રવો ઘીમાં શેકી અને એની અંદર સફરજન છીણી નાખી દઈએ એટલે એ અંદર સરસ મજાનું પાકી જાય. તો સરસ મજાનો મારો લોટ પણ તૈયાર થઈ ગયો છે. ચાલો બહુ ખૂબ જ આમ કહણી અને પછી હવે પરોઠા બનાવી લઈએ. ધીમે ધીમે પરોઠા બની જશે એટલે હું ને દિશા બંને નાસ્તો પણ કરી લઈશું. જો એ દિશા ગઈ છે અત્યારે ઉપરના રૂમોમાં કચરા પોતાને એવું બધું કરવા માટે થઈને, એ કરશે, થોડું ઘણું કામ કરશે, ત્યાં સુધીમાં હું એને સાથ પાડી દઈશ કે ચાલ દિશા પહેલાં આપણે નાસ્તો કરી લઈએ. તો ચાલો પહેલાં હું સરસ મજાના ગરમા ગરમ પરોઠા બનાવી નાખું, બધા જ માટે બનાવી નાખું છું, કારણ કે અમારા ઘરમાં કાંઈ એવું ન હોય કે ટાઢું કે ગરમ, એને બધા જ ખાઈ લે. અને હમણાં ધીમે ધીમે ઉઠવા જ લાગશે, બધા નોકરીઓએ જવાનું હોય. તો ચાલો બધા ગરમા ગરમ નાસ્તો કરવા. ચા છે, કોથમીરવાળા પરોઠા છે અને મેથીયા મરચાં છે. ચાલો હવે ધાનુબેન તો ઉઠી ગયા. ધાનુબેન ઉઠીને તરત જ નિર્મી ફિયાને યાદ કરે છે.
ફિયાન કેટલી ધોકાવી તે? ફિયાન કેટલી ધોકાવી તે? હા, ફિયાને ધોકાવી, ઓલીને ધોકાવી.
એમ કરાય ફિયાને? પછી ફિયા રોવા ન માંડે કાનો? ફિયા રોવે કે નહીં? ફિયાએ તને મમ્મા આપ્યું તું? હા, ફિયાએ મમ્મા આપ્યું તું કઈ? ચાલો ધાનુબેન તો ઉઠી ગયા ને રમે છે, બસ ધીમે ધીમે મૂડમાં પણ આવી ગઈ છે. તો ચાલો ધાનુબેનને હવે દિશા જશે નાસ્તો કરાવવા માટે થઈને અને હું જઈશ કિચનમાં. પણ હજી તો 9, 9:30 જ થયા છે, તો અત્યારમાં કિચનમાં નહીં જાઉં, થોડીક વાર હું રેસ્ટ કરીશ પછી કિચનમાં જઈશ.
ચાલો તો દિશાબેન ગયા છે ધ્યાનુબેનને નાસ્તો કરાવવા માટે થઈને. દિશાએ જ્યારે કચરા પોતા કર્યા ને ત્યારે તેણે એ આજે વહેલી નવરી થઈ ગઈ હતી તો એણે ફળિયું વાળી નાખ્યું. અને મેં પણ જો વાસણ વાસણ માંજી દીધા છે, ધાનુબેનને પણ ફ્રેશ કરીને અંદર જતા રહ્યા છે નાસ્તો કરવા માટે થઈને. તો મારી પાસે હજી ઘણો બધો ટાઈમ બચ્યો છે, તો હું બધા ઝાડ છોડને જોઉં છું, એને એમાંથી નકામા બધા પાન કાઢું છું. જો હેતાંશીના મમ્મી આવ્યા છે હેતાંશીને લેવા માટે થઈને, કારણ કે ધાનુ નાસ્તો કરે ને ત્યારે હેતાંશી બેસે ને તો જ એ નાસ્તો કરે. તો હવે હેતાંશીને પણ નાસ્તો કરવાનો બાકી છે, તો એના મમ્મી એને લેવા આવ્યા છે. અને જો હું પણ મારા બધા જ છોડને બધું એકદમ નિરીક્ષણ કરી અને નકામા પાન આ તે કાંઈ નવું થયું કર્યું હોય તો એ હું બધું દૂર કરું છું. તો જો અત્યારે હવે હેતાંશી અત્યાર સુધી અહીંયા હતી, હવે હેતાંશીના ઘરે ધ્યાનુબેન જશે અને ધ્યાનુ હશે ને તો હેતાંશી પણ નાસ્તો કરી લેશે અને અમે પણ અમારે કંઈક વધારાનું કામ હોય ને તો પણ થઈ જાય. તો ચાલો ધાનુબેન તો હવે કલાક કલાક માટે થઈને ગયા. હમણાં શિયાળો ચાલે છે ને એટલે દિશા એને થોડીક મોડી નવડાવે છે, એટલે શું થાય આમ શિયાળામાં નવડાવે ને પછી તરત જ નીંદર આવી જાય, તો બપોરે સૂઈ પણ જાય. ચાલો ધાનુબેન તો સામે રમવા ગયા છે ને, તો દિશા કહે કે ચાલો ને મમ્મી હું અત્યારે ફ્રીજ સાફ કરી નાખું. તો જો એ ફ્રીજ સાફ કરે છે અને મેં માંડી દીધી રસોઈ. તો હું રસોઈ કરું છું અને દિશા ફ્રીજ સાફ કરે છે. અને રોજ એક એક કામ કરીએ ને તો પણ આખા ઘરનું કામ થોડું થોડું કરીને થોડાક દિવસોમાં પૂરું થઈ જાય. એને દિવાળીએ કર્યું હતું બધું જ, તો હવે ધીમે ધીમે બધું ખરાબ થવા લાગ્યું, તો હવે થોડું થોડું રોજ રોજ કરવું પડશે. અને હમણાં સાક્ષી નથી એટલે થોડીક તાણ તો પડી જ જાય. તો જો ફ્રીજ તો ઘણી વખત સાફ થાય, એવું નથી કે મહિને બે મહિને થાય. ફ્રીજ તો લગભગ વધારેમાં વધારે અઠવાડિયે 10 દિવસે, જો ક્યારેક ક્યારેક ખરાબ થઈ ગયું હોય વચ્ચે તો ક્યારેક ક્યારેક કરવું પણ પડે, વચ્ચે પણ કરવું પડે. પણ આજે જો મલાઈને એવું બધું અંદર મૂકીએ એટલે પછી થોડાક થોડાક સમયે તો કર્યા જ રાખવું પડે. અને અમુક વસ્તુ અંદર મૂકી હોય તો વાસ પણ બેસી જાય, અને શાકભાજીની વાસ હોય કે ફ્રૂટની વાસ બેસી જાય એટલે પછી ગમે નહીં. એટલે જો દિશા ફ્રીજ સાફ કરે છે, એકદમ સરસ મજાનું ફ્રીજ સાફ કરી નાખ્યું એણે. વધારાના વાસણો ઘણા બધા એવું થઈ જાય કે પડ્યા રહે અંદર ને અંદર, ને ખબર પણ ન રહે, ક્યારેક ક્યારેક એવું પણ થઈ જાય. તો એ બધું જો નકામી બોટલો, પછી ક્યારેક ક્યારેક ડેટ પણ જતી રહે, એને કાંઈક એવી મસાલા કે એવું કાંઈક હોય તો એવું બધું ક્યારેક ક્યારેક ધ્યાન રાખ્યા કરવું પડે.
તો એને કાઢી નાખવા પડે. પેકેટની વસ્તુ હોય તો એ મસાલાને એવું બધું હોય તો એ બધું કાઢી નાખવું પડે. તો એ ડેટ જોતી જાય છે અને રાખતી જાય છે બધી વસ્તુ. તો જો એનું સરસ મજાનું ફ્રીજ તો સાફ થઈ ગયું ને એકદમ. ધાનુબેન થોડીક વાર બહાર જાય ને તો <laughs> કોઈક સાચવે ને તો અમે બે જણા થઈને તો ઘણું બધું કામ થઈ જાય, પરંતુ ધ્યાનુબેન હોય ને તો પછી એને એક જણ તો સાચવવામાં જોઈએ જ તે, કાં એ કામ કરી શકે, દિશા કામ કરી શકે અથવા તો હું કામ કરી શકું. તો ચાલો, દિશાબેનને તો સરસ મજાનું ફ્રીજ એકદમ સાફ થઈ ગયું છે. હવે હું માંડી દઉં મારી રસોઈ, અને મેં ઘણી બધી તૈયારીઓ કરી રાખી હતી. ચાલો, કોબીનો સંભારો કરી નાખશું સાદો એકદમ. હમણાં કોઈને મજા નથી એટલી બધી, એટલે કોઈ જમતું નથી વ્યવસ્થિત. તો આજ બનાવ્યા છે મેં મગ અને રોટલી. ભાતે બનાવ્યા નથી, કારણ કે હમણાંથી રોજ રોજ ભાત ખાય છે ને તો કોઈને ગમતું પણ નથી, હે ને? રોટલી ખાઈ ન શકે અને ભાત ગમે નહીં તો પછી કરવું શું? તો આટલા દિવસથી ભાત જ ખાતા હતા, તો પછી આજે કીધું એકદમ રસાવાળું શાક અને રોટલી કરીએ, એટલે થોડુંક દાઢે લાગે, કારણ કે હમણાંથી કોઈને મજા નહોતી. શરીરમાં સારું ન હોય તો કાંઈ ભાવે પણ નહીં. પણ મગ એટલી પૌષ્ટિક વસ્તુ છે ને, તો એ થોડુંક પણ ખાશે ને તો પણ એની અસર એમને થશે બાળકોને. ને બાળકોનું ધ્યાન રાખવું પડે. બાળકો ભલે પછી 30 વર્ષના થાય ને 35 વર્ષના થાય ને, મા બાપ માટે હંમેશા નાના બાળકો જ કહેવાય એને. તો જો ધાનોને પણ ભાવશે, દિશાને પણ ભાવશે, નિખિલને પણ ભાવશે. કિશનને પણ હમણાંથી મજા નથી રહેતી, એને પણ શરદીને એવું બધું થઈ ગયું છે, તો બધાના માટે ઉપયોગી છે. તો ચાલો, આજે બનાવ્યા છે ખાલી સિમ્પલ અને સાદા એવા મગ અને રોટલી. ચાલો, સરસ મજાની રસોઈ થઈ ગઈ છે, તો આપણે બાબાની પણ થાળી સજાવી દઈએ. જો બાબાને ભોગ ધરાવી દઈએ આપણે, ખૂબ દિલથી પ્રેમથી બાબાને ભોગ ધરાવી દઈએ. ભોગ ધરાવ્યો અને ત્યાર પછી હું અને દિશા જમવા બેસી ગયા.
ફૂટકો નાખો, ફૂટકો નાખો. અરે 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 અરે, એ દનન એ આ.
ચાલો, જમીને હજી ફ્રી થયા ને ધાનુબેન આવી ગયા. ઘણી બધી વાર રમી, કલાક, સવા કલાક, દોઢ કલાક જેટલું રમી લગભગ. તો પછી તરત જ દિશા એને નવડાવવા બેસી ગઈ અને ચાલો એ નવડાવીને એ ઉપર લઈ ગઈ, એટલે ધાનુબેન તો એકદમ ઘેરાઈ ગયા, આંખ એકદમ ઘેરાઈ ગઈ અને સૂઈ જ ગઈ સીધી જમી કારવીને. અને જો બપોરે મને કાંઈ નીંદર આવે નહીં, એટલા માટે હું જો ખિસકોલી ક્યારની રાહ જોઈને બેઠી હતી, મકાઈ મારા હાથમાં આવી હતી ને ત્યારની રાહ જોઈને બેઠી હતી. જો અત્યારે મેં મકાઈને ફોલીને ઉપર પેલા સરિયામાં ભરાવીને તો જો તરત જ આવવા લાગી ને ચકલા પણ ચહેલ પહેલ કરે છે અત્યારે. જો કેટલા દોડા દોડ કરે છે ને ખિસકોલા એને મકાઈ ખાવા માટે થઈને. એક દિવસનું તે જો મોડું થઈ ગયું હોય ને તો બિચારા પહેલાં થઈ જાય એમ, અને રાહ જોતા હોય કે ક્યારે આપણે મકાઈ મૂકીએ. તો મેં ત્યાં આગળ જો એક કુંડા જેવું છે, એની અંદર પણ મકાઈ અને બાજરો ને એવું બધું રાખ્યું છે. અને ક્યારેક ક્યારેક આપણે રાંધેલા ભાત કે એવું કાંઈક હોય ને તો એ પણ હું ત્યાં આગળ રાખું છું. જો કેવી સરસ મજાની જોવાની મજા આવે. અને ખિસકોલા અંદર અંદર ઝઘડા કરે છે ને થોડા થોડા દિવસે ને બે ત્રણ દિવસે બે ત્રણ દિવસે મકાઈ મૂકવી જ પડે. અને જો કેટલા ખાય છે, અને એને જોઈને આપણને પણ એટલી બધી ખુશી થાય એને. જુઓ, એને પેલી બાજુ તો ઘણા બધા છે, એને જો હું સહેજ પણ હલચલ કરું ને તો એ જતા રહે. ચાલો, એ તો પતી ગયું બધું, પણ હવે હું બધા જ છોડને પાણી પાઈ દઉં. અને આ રોજિંદુ કામ છે, રોજનું કામ છે, રોજ છોડને પાણી તો પાવું જ જોઈએ. જો આજનો આવો રહ્યો મારો દિવસ હેને, તો તમને કેવો લાગ્યો મારો આ દિવસ? જો તમને મારો આ વ્લોગ ગમતો હોય તો જરૂરથી લાઈક કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જુઓ છો તો ઘણા બધા, પરંતુ સબસ્ક્રાઈબ કરતા નથી, તો જરૂર સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. ચાલો, ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કાલે નવા બ્લોગમાં ફરી વખત.